નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. છેલ્લા 3 વર્ષ અગાઉ ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને મુદ્દામાલ રૂપિયા 14,000ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડતી અરવલ્લી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા જિલ્લામાં મિલકત સંબંધિત વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે અને અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચનાઓ આપેલ, જે આધારે ડીબીવાડા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી મોડાસા તથા VJ Tomar police sub inspector LCB તથા વીડી વાઘેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા એલસીબી સ્ટાફના કર્મચારીઓ મિલકત વિરુદ્ધના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે VJ Tomar police sub inspector LCB તથા એલસીબી સ્ટાફના માણસો કર્મચારીઓ સરકારી વાહન સાથે ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ઉપરોક્ત ગુનાના આરોપીને પકડી પાડી ઉપરોક્ત ગુનાના કામે અટક કરી ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી અર્થે સોંપવા તજવીજ ધરેલ છે.